કચ્છમાં કેવો છે જનતાનો મિજાજ? ભાજપે વિનોદ ચાવડાને કર્યા છે રિપીટ. કોંગ્રેસમાંથી નીતેશ લાલન ચૂંટણી મેદાને. કચ્છ એટલે ગુજરાતનો સૌથી મોટો જિલ્લો. પિસ્તાલીસ હજાર છસો બાવન સ્ક્વેર કિલોમીટરમાં પથરાયેલા કચ્છમાં રણ, સમુદ્ર અને પહાડોનો સંગમ છે. લોકસભાની ચૂંટણીમાં કચ્છ મહત્વનો રોલ ભજવે છે. કચ્છની છ વિધાનસભા બેઠક અને મોરબીની એક વિધાનસભા બેઠક મળી સાત બેઠકનો કચ્છ લોકસભા બેઠકમાં સમાવેશ થાય છે. કચ્છ લોકસભા બેઠકની વાત કરીએ તો આ બેઠકમાં ઓગણીસ લાખથી વધુ મતદારો છે. આ બેઠકમાં સૌથી વધુ મુસ્લિમોનું પ્રભુત્વ છે. અહીં મુસ્લિમોની સંખ્યા ચાર લાખ પચીસ હજાર મતદારો છે. અનુસૂચિત જાતિના બે લાખ એંસી હજાર મતદાર, પટેલ સમાજના બે લાખ દસ હજાર મતદાર, આહિર સમાજના બે લાખ વીસ હજાર મતદાર, ક્ષત્રિય સમાજના એક લાખ ત્રીસ હજાર મતદાર, કોળી સમાજના સિત્તેર હજાર મતદાર, બ્રાહ્મણ સમાજના સિત્તેર હજાર મતદાર, રબારી સમાજના પાસઠ હજાર મતદાર, લોહાણા સમાજના સાહીઠ હજાર મતદાર, જૈન સમાજના ત્રીસ હજાર મતદાર, ગઢવી સમાજના પાંત્રીસ હજાર મતદાર, ભાનુશાળી સમાજના પચીસ હજાર મતદાર, દેવી પૂજક સમાજના પચીસ હજાર અને અન્ય સમાજના એક લાખ પંદર હજાર ત્રણસો બાવન મતદારો છે. ભાજપનો ગઢ છે કચ્છ લોકસભા બેઠક. છ ટર્મથી સતત ભાજપનો છે દબદબો. કચ્છ લોકસભા બેઠક રાજકીય રીતે પણ મહત્વની છે. બે હજાર ચૌદમાં મોદી લહેરમાં આ બેઠક પર યુવા નેતા વિનોદ ચાવડાએ કોંગ્રેસના વરિષ્ઠ નેતા દિનેશ પરમારને બે પોઈન્ટ ચોપન લાખ મતથી માત આપી હતી. બે હજાર ઓગણીસમાં ભાજપે ફરી એકવાર વિનોદ ચાવડા પર વિશ્વાસ મૂક્યો અને કોંગ્રેસના નરેશ મહેશ્વરીને ત્રણ લાખથી વધુ મતથી હરાવ્યા હતા. વિનોદ ચાવડાની આ જીતને જોતા પાર્ટીએ બે હજાર ચોવીસમાં પણ વિશ્વાસ મૂકીને ચૂંટણી મેદાને ઉતાર્યા છે, તો કોંગ્રેસમાંથી નીતેશ લાલનને ટિકિટ આપી છે. ત્યારે જનતા તેમના વિશે શું વિચારે છે અને કેવો છે જનતાનો મિજાજ એ પણ જોઈએ.
તો હમણાં સારો જ વિકાસનું કામ બહુ સારું થઈ રહ્યું છે. આજે કચ્છમાં બધે ઠેકાણે ટુરિઝમનું પ્રમાણ વધી ગયું છે, ટુરિસ્ટ આવતા વધી ગયા છે, જેના થકી અમારા બધા વેપારી મિત્રોને અનેક ગણો ફાયદો થાય છે. વેપાર વધી ગયા છે અને એનો બેનિફિટ સર્વ વર્ગોને મળે છે. દરેક વેપારીને, નાના રેકડીથી કરીને મોટા વેપારી સુધી બધાને એનો ફાયદો મળે છે. સરેરાશ જોઈએ તો સારો વિકાસ થઈ રહ્યો છે, રોડ રસ્તા સારા થઈ રહ્યા છે બધે ઠેકાણે. આજે ટ્રેનનો આપણે રેલવે સ્ટેશન બની ગયો છે સારો, ભુજનો બને છે, ચાલુ છે કામ એનો, પ્લસ બસ સ્ટેશન સારો બની ગયો છે. આ રીતે બધી તરીકે આજ નગરપાલિકાનું પણ કામ ચાલુ છે.
ભુજ નગરપાલિકા બી નવું બાંધકામ બની રહ્યું છે.
હજુ પણ એક મુંબઈ માટેની ટ્રેનની શરૂ થાય તો કચ્છીઓને એ ખૂબ ઉપયોગી નીવડે. તેમ હાલ જે ફ્લાય આપણે ભુજ મુંબઈ ફ્લાઇટની જે સેવા શરૂ થઈ છે એ પણ ખૂબ નોંધનીય છે ને ઉપયોગી સેવા છે. આજ વેપારીનું જોવા જઈએ તો મુંબઈનું કામ હોય તો આવવા જવામાં બે ત્રણ દિવસ નીકળી જતા હોય છે, તો આ એક સેવા ખૂબ સારી છે.
જી બહુ મુશ્કેલી એવી પ્રશ્ન છે જી કચ્છની જનતા માટે, એવી ટ્રેન ટ્રેન નવી ટ્રેનો શરૂ થાય, નવી ટ્રેનો શરૂ થઈ છે અને અહીંયાથી અત્યારે નલિયા સુધી જે આપણા અબડાસા વિસ્તારના માણસો છે કે જે નલિયા સુધી એમને ટ્રેન માટે અસગવડ રહેતી હતી, વિનોદભાઈના પ્રયાસથી એ નલિયા સુધીનો પણ પ્રશ્ન શક્ય બન્યો છે.
વિનોદ ચાવડાને ફરી એકવાર ટિકિટ મળતા અત્યાર સુધી કચ્છનો વિકાસ કર્યો હોવાનો દાવો કરી રહ્યા છે, સાથે જ લોકોના પ્રશ્નોને વાચા આપવાની વાત કરી રહ્યા છે. તો કોંગ્રેસ ઉમેદવાર નીતેશ લાલનના મતે કચ્છમાં હજુ નર્મદાના પાણી પહોંચ્યા નથી, ટ્રેન સુવિધા આપવામાં અને ગૌચારો પૂરો નથી પાડી શક્યા, ત્યારે જનતા હવે જાકારો આપશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
કચ્છની અંદર અનેક માળખાકીય સુવિધાઓની અંદર જે કહેવાય કે એગ્રીકલ્ચર, ટુરિઝમ અને ઇન્ડસ્ટ્રીઝની દ્રષ્ટિએ જે કેન્દ્ર સરકારનું સૌથી મોટું યોગદાન કચ્છની અંદર રહ્યું છે ને જે આજે આપણે જોઈ રહ્યા છીએ, અને આવનાર સમયમાં જેટલા પણ કચ્છના પડતર પ્રશ્નો હશે એને વાચા આપશું અને કચ્છ જે પ્રકારે કચ્છનો વિકાસ થયો છે, આવનાર પાંચ વર્ષની અંદર એનો સવાયો વિકાસ થાય એ મારું આવનાર સમયમાં મારું લક્ષ્ય હશે.
કારણ કે સંસદ બજેટમાં આવતી ટ્રેન પણ એ નથી બચાવી શક્યા, એટલે પ્રજા બધું જાણે છે. અને મને નથી લાગ નર્મદાના નીરની બી વાતો કરતા હતા, એ પણ હજી નથી પહોંચ્યા. અને ગૌચરો બી તમે જોવો છો જે બેફામ ભાજપના લોકોએ દબાવી છે, એટલે તમામ પ્રજા જાણે છે. અને મને પૂરો વિશ્વાસ છે કે આટલી કાંઈ ટફ છે નહીં. આ ફેરે પરિવર્તનની લહેર છે, લોકો જાગી ગયા છે, સમજી ગયા છે. જે આ સંવિધાન બદલવાવાળા લોકો, સંવિધાન વિરોધી તાકાતોને હવે જકારો આપશે, એ અમને પૂરેપૂરો વિશ્વાસ છે.
હાલ તો કચ્છ જિલ્લામાં દસ તાલુકા પંચાયત અને આઠ નગરપાલિકા પર ભાજપનો દબદબો છે. વિનોદ ચાવડા બે વાર લોકસભા જીતી ચૂક્યા છે, તો તેમની સામે ગાંધીધામના નીતેશ લાલન મેદાને છે, જે માતંગ પરિવારમાંથી આવે છે. કચ્છમાં કોંગી નેતાઓ સાથે ધરોબો ધરાવે છે, ત્યારે કોંગ્રેસનું મનોબળ મજબૂત દેખાઈ રહ્યું છે. ત્યારે જનતા બે હજાર ચોવીસમાં વિનોદ ચાવડાને ફરી એકવાર સેવાની તક આપે છે કે પછી કોંગ્રેસને ચૂંટે છે તો પરિણામ જ બતાવશે. Bharatsinh Chauhan, V T V news, Kutch.